નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો જો પાણી બંધ કરવામાં આવશે તો યુદ્ધ થશે. મિત્રો, પાકિસ્તાનના પીએમ શાહબાઝની ભારતને ધમકી મળી ગઈ છે. કહ્યું છે કે અમે સમાધાન નહીં કરીએ અને પાકિસ્તાનમાં જો પાણીને ઘટાડવા અથવા તો વાળવાનો કોઈ પણ પ્રયાસ કરવાની સંપૂર્ણ તાકાતથી જવાબ આપવામાં આવશે. અને એ પણ જણાવ્યું હતું કે આ ચોવીસ કરોડ લોકોનો દેશ છે, અમે અમારા બહાદુર શસ્ત્ર દળોથી પાછળ પણ ઊભા છીએ. ખાસ કરીને મિત્રો અત્યારે આ પીએમ જે પાકિસ્તાનના પીએમ છે તે એવું જણાવી રહ્યા છે કે તમે પાણી બંધ કરશો તો અમે તમને તેનો વળતો જવાબ યુદ્ધથી આપીશું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત શહેરી પોલીસ એક્ટિવ મોડમાં મિત્રો આવી ગયા છે, જેમાં મિત્રો સુરત શહેર પોલીસનું સ્ટિંગ ઓપરેશન મિત્રો અત્યારે જોવા મળી રહ્યું છે, જેમાં મિત્રો સોથી વધુ બાંગ્લાદેશીઓને ડિટેન કરી દેવામાં આવ્યા છે. અલગ અલગ પોલીસ સ્ટેશનની હદમાંથી મિત્રો ડિટેન કરી દેવામાં આવ્યા છે. ગેરકાયદેસર બોર્ડર ક્રોસ કરીને ભારતમાં પ્રવેશ કર્યો હતો અને પશ્ચિમ બંગાળની બોર્ડરમાંથી પ્રવેશી ગયા હતા. હાવડા પહોંચી સુરત આવ્યા હોવાની મિત્રો વાત જાણવા મળી છે અને સૂત્રોના જણાવ્યા અનુસાર બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરી હતી મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે મોટી આગાહી કરી દીધી છે, જેમાં મિત્રો ફરી આવશે ગુજરાતમાં વાતાવરણમાં મોટો પલટો તેવું મિત્રો અંબાલાલ પટેલે અત્યારે જણાવ્યું. જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી, જેમાં આઠ મે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. ગાજવીજ તેમજ મિત્રો પવન સાથે વરસાદ પણ પડવાનો છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં મિત્રો કડાકા અને ભડાકા સાથે વરસાદ થશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. ઉત્તર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ હવામાનમાં મોટો પલટો આવશે તેવું મિત્રો અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે. ખાસ કરીને અત્યારે મિત્રો તે આગાહીઓ આઠ મે પછી મિત્રો કરવામાં આવી રહી છે, એટલે કે આઠ મે પછી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. ખાસ ચેતવણીઓ મિત્રો આપવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઈપીએફઓ ખાતા ધારકો માટે મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. ઈપીએફઓ ખાતા ધારકને તેમના પીએફ ખાતાને સરળતાથી ટ્રાન્સફર કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી ગયો છે. કહ્યું છે કે તેર સંશોધિત સોફ્ટવેર કાર્યક્ષમતા ઉપલબ્ધ કરાવી રહ્યું છે, જેનો અર્થ મિત્રો એ થાય છે કે પહેલાંની જેમ બંને કંપનીઓ જૂની કંપનીઓમાંથી નવી કંપનીઓમાં ખાતા ટ્રાન્સફર માટે મંજૂરી આપવામાં આવી જરૂરી નથી. સ્પષ્ટ મિત્રો કરવામાં આવે છે કે જૂની કંપનીઓ દ્વારા મંજૂર પછી મિત્રો આપમેળે વર્તમાન કંપનીઓના ખાતા ટ્રાન્સફર થઈ જશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જો પાર્કિંગ નહીં હોય તો દુકાનને સીલ લાગી જશે. અમદાવાદ શહેરમાં મિત્રો વધી રહેલી ટ્રાફિકની સમસ્યા અને ગેરકાયદેસર દબાણોને લઈ કોર્પોરેશન મિત્રો એક્શન મોડમાં આવી ગયું છે. એસજી હાઈવે ઉપર મિત્રો ઇસ્કોન, ગાંઠિયા, ગજાનંદ પૌવા સહિત બાર દુકાનોને મિત્રો પાર્કિંગ મામલે સીલ કરવામાં આવી. એસજી હાઈવે ઉપર મિત્રો કર્ણાવતી ક્લબની સામે દરરોજ સાંજે ખૂબ જ મોટી ટ્રાફિકની સમસ્યા થતી હતી, ત્યારે મિત્રો સર્વિસ રોડ ઉપર બંને તરફથી વાહનોની ખૂબ મિત્રો અવરજવર થાય છે. તે માટે અત્યારે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જો પાર્કિંગ નહીં હોય તો દુકાનોની સીલ લાગી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો બે હજારના હપ્તાના નામે ખેડૂતોને મોટી છેતરપિંડીઓ અત્યારે જ મિત્રો જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો જ્યારે આ બે હજાર રૂપિયાનો હપ્તો મિત્રો ટ્રાન્સફર કરવામાં આવે છે ત્યારે ખેડૂતોને મિત્રો અલગ અલગ રીતે છેતરવાના પ્રયાસો પણ કરવામાં આવે છે. ખાસ કરીને મિત્રો આજે વિગતવાર માહિતીઓ મેળવીશું. નવી સુવિધાઓ અને ટેકનોલોજીમાં મિત્રો વધારો થવાથી તેનો દુરુપયોગ પણ વધવા લાગ્યો છે. ખાસ કરીને સરકારી યોજનાઓના નામે હવે મોટા પાયે સાયબર ફ્રોડ થઈ રહ્યું છે, જેમાં આ ગુંડાઓ ખેતી સાથે જોડાયેલી યોજનાઓને પણ મિત્રો અત્યારે નિશાન બનાવી રહ્યા છે. તેના કિસ્સાઓ મિત્રો દિવસે ને દિવસે અત્યારે પ્રકાશમાં આવી રહ્યા છે. તાજેતરનો મિત્રો એક કિસ્સો છે જેમાં મિત્રો હૈદરાબાદમાં પ્રકાશમાં આવ્યો હતો, જ્યાં એક યુવાન મિત્રો ખેડૂત સાયબર છેતરપિંડીની જાળમાં ફસાઈ ગયો અને તેના લીધે મિત્રો તેના ચાર લાખ રૂપિયાથી વધુનું નુકસાન વેઠવાનો મિત્રો વારો આવ્યો. તો ખાસ કરીને મિત્રો અત્યારે ખેડૂતો હારે મોટી છેતરપિંડીઓ જોવા મળી રહી છે. બધા ખેડૂતોને ચેતવણી આપવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણ અને લાલચવાળી લિંકો ઉપર ક્લિક ના કરવું અને મિત્રો યોજનાના નામે કોઈ તમને ઠગાવે તો તમારે ઠગવું નહીં. કેમ કે મિત્રો અત્યારે યોજનાઓના નામે ખેડૂતોને લોભાવીને તેમના પૈસા હડપી લેવામાં આવે છે. ખાસ કરીને મિત્રો જે યોજના હોય તો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, જેમાં મિત્રો તમને એક લિંક મોકલવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ લિંક ઓપન કરો, તમને બે હજાર રૂપિયાના બદલે મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવશે કે આઠ હજાર રૂપિયાનો હપ્તો નરેન્દ્ર મોદી દ્વારા તમને આપવામાં આવશે. લિંક ઉપર ક્લિક કરો અને બેંક ડિટેલ તમે નાખો એટલે તમારે આઠ હજારનો અને ચાર હજારનો હપ્તો તમારે જમા થવા માંડશે. અને જો તમને હપ્તા નથી મળતા તો આ ફોર્મ ફિલ કરો, એવી રીતને તમને મિત્રો લોભામણી લાલચો આપીને મિત્રો તમને વોટ્સઅપ ઉપર લિંકો મૂકવામાં આવે છે. અને ખાસ કરીને મિત્રો અત્યારે બધા જ ખેડૂતોને ચેતવણીઓ આપવામાં આવે છે કે આવી લિંકોથી દૂર રહેવું, નહીં તો તમારા મિત્રો પૈસા ખોટી જગ્યાએ જઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય મિત્રો સામે આવ્યો છે, જેમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ શહેરોના પ્રતિનિધિઓને સંપીને કામ કરવા અને ઘરની વાત ઘરમાં રાખીને પ્રજાના કામોને ધ્યાનમાં આપવા મિત્રો ખાસ સૂચનાઓ આપી છે. કેમ કે મિત્રો અત્યારે ત્યાં આપણે જોયું તે અત્યારે અટેક થઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો પાકિસ્તાનીઓ ભારતમાંથી કેટલા નીકળ્યા તે પણ મિત્રો આપણે ખાસ જોવાનું છે. કેમ કે મિત્રો અત્યારે અવારનવાર તમે જે કામ કરો છો તેમની પણ માહિતી ત્યાં જતી હોય છે.
આ બેઠકમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ મહાનગરોના પદાધિકારીઓને મિત્રો સંબોધન કરતા જણાવ્યું હતું કે મહાનગરપાલિકાઓ અને ગુજરાતના પણ ભાજપ સરકાર કાર્યરત છે. આથી ચૂંટાયેલા લોકોને સરકાર પાસેથી વધુ મરમો, વધુ ગ્રાન્ટના લાભો લેવા જોઈએ અને પ્રજાના કામો માટે યોજનાઓ તૈયાર કરવી જોઈએ. નાણાંના વાંકે કોઈ વિકાસ કામ નહીં અટકે તેની સરકાર પૂરેપૂરી હૈયાધારણા આપે છે. એટલે કે મિત્રો સરકાર એવું જણાવી રહી છે કે સીએમ સરકાર એવું જણાયા જણાવી રહ્યા છે, જેમાં મિત્રો ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે તમારે હવે કોઈ પણ કામ જો કરવું હોય, રાજ્ય પ્રત્યે કરવું હોય, જિલ્લા પ્રત્યે કામ કરવું હોય તો તમને હવે નાણાં પ્રત્યેની કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. નાણાં પ્રત્યેની કોઈ પણ પ્રોબ્લેમ આવશે તો હું બેઠો છું એવી હૈયાધારણા આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતોને વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળે છે. ખાસ બધા ખેડૂતોને જણાવવામાં આવે છે કે વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળે છે. કેવી રીતે મળે છે જેની સંપૂર્ણ માહિતીઓ મેળવી તો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં મિત્રો કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ પણ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાયની યોજનાની મિત્રો અમલમાં મૂકી હતી. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી ગઈ છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ મિત્રો વીસ હજાર રૂપિયાની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં મિત્રો એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળે છે. જો તમે સારી રીતે પ્રાકૃતિક ખેતી કરો છો તો તેની મિત્રો યોજનામાં મિત્રો તમારે ફોર્મ ભરવાનું હોય છે. તમારી યોજનામાં કરેલી અરજી અપ્રુવલ થાય છે તો તમને મિત્રો વીઘા દીઠ મિત્રો વીસ હજાર રૂપિયાની સહાય મળે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.